હું મહેન્દ્ર ભટ્ટ, સદગુરુ તીર્થધામ કા રાજા સદગુરુ તીર્થધામ મિત્ર મંડળ દ્વારા આયોજિત રૈયા રોડ ખાતેનું આ એક સંસ્થા છે. સદગુરુ તીર્થધામ કા રાજા છેલ્લા 11 વર્ષથી ગણપતિનું સ્થાપન કરે છે. અમારે બાજુની અંદર જ તે દ્વિજાતીય વિસ્તાર પણ આવેલો છે, પણ છતાં હિન્દુ મુસ્લિમ એકતાનું શ્રેષ્ઠ પ્રતીક એટલે સદગુરુ તીર્થધામ કા રાજા છે. આ 11મા વર્ષના ઉપલક્ષને ધ્યાનમાં રાખી ને અમે લોકોએ આ વખતે ઓપરેશન સિંદૂર અને સ્વદેશી જાગરણ, આ બે વસ્તુની થીમ ઉપર આખા અમારા ગણપતિ પંડાલને રાખવામાં આવેલું છે. આ દરમિયાન અમે તારીખ 31/8/2025ને રવિવારના રોજ સાંજે 7:30 કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે. આ મહાપ્રસાદ રૈયા રોડ ઉપર કરનાર એકમાત્ર સદગુરુ તીર્થધામ કા રાજા સંસ્થા છે. અમે આ મિત્ર વર્તુળો દ્વારા જ સંચાલિત છે એ એટલા માટે હું કહું છું કે અમે ક્યાંય ફંડ ફાળો કે કોઈ વસ્તુ લેતા નથી, પણ જે સનાતન ધર્મની અંદર માનનારા વ્યક્તિઓનું એક મંડળ છે, એ લોકો પોતાના સ્વખર્ચે જે કંઈ આ ખર્ચાઓ થાય છે એને અમે પહોંચીએ છીએ. તો હું રાજકોટની મહાનગરની પ્રજાને ખાસ વિનંતી સાથે કરું છું કે આપ સર્વે લોકો અમારા મહાપ્રસાદના આયોજનમાં જરૂર પધારી અને રોજ દર્શન કરવા પણ પધારજો એવી ખાસ વિનંતી કરું છું. સાંજ સમાચારના જે કોઈ દર્શકો અને વાચકો છે એમને પણ સદગુરુ તીર્થધામ કા રાજા તરફથી ખાસ આમંત્રણ અને નિમંત્રણ પાઠવું છું. સૌને જય ગણપતિ ગજાનન.
sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.